હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. અહીંયા આપણે તમે જોઈ શકો છો, સરસ મજાનું એક મિલ્ક બનીને રેડી છે. રાત્રે સૂતા પહેલાં માત્ર 4 જ દિવસ સુધી આ વેઇટ લોસ મિલ્ક પીવાથી તમારું વજન પણ ઘટે છે, સાથે સાથે 100 વર્ષ સુધી યુવાન રહેશો. એ ઉપરાંત નહીં હાડકાનો દુખાવા થાય, નહીં સાંધાના દર્દ થાય, ને તમારી સ્કિનનો ગ્લો વધશે, ખરતાવાનો પ્રોબ્લેમ્સ દૂર થશે, સાથે સાથે તમારું શરીર એકદમ સશક્ત બનશે, તમને યુવાન બનાવી રાખશે. તો ખરેખર મિત્રો, તમે કોઈ પણ રોગ વગર તમને શારીરિક શક્તિમાં વધારો કરવા માંગો છો, કોઈ પણ દવા વગર, તો આ તમારા માટે છે. ઘણી બધી એવી વસ્તુઓ લીધી છે જે આપણા શરીર માટે, આપણી હેલ્થ માટે, આપણા માઇન્ડ માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, કમરના દર્દ, સાંધાના દર્દ હોય, સાથે સાથે જોઈન્ટ પેનના દર્દ હોય, શરીરમાં શારીરિક નબળાઈ હોય કે પછી પાચન તંત્રનો પ્રોબ્લેમ છે કે પછી વજન વધારાનો પ્રોબ્લેમ છે, દૂર થઈ જશે. તમામે તમામ પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે. 4 જ દિવસ પીશો, તમને ફાયદા ઘણા બધા થશે. તો તમે આવી રીતે અઠવાડિયામાં 2થી 3 વાર પણ એક એક દિવસ છોડી અને આ આવી રીતે મિલ્ક પીઓ, ખરેખર 100 વર્ષ સુધી તમે યુવાન રહેશો. તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. સાથે સાથે વિડીયો પૂરો જોશો, ખૂબ સરસ મજાનો છે. તમને પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો જોઈએ રેસીપીનો વિડીયો. સૌથી પહેલાં અહીંયા આપણે એક પેન લઈએ, એની અંદર આપણે એડ કરીશું 1 ચમચી ઘી. આ ઘી એકદમ ચોખ્ખું લેવાનું છે. ખરેખર ઘી ખાવાના ફાયદાઓ ઘણા બધા હોય છે. ઘી તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, ઘી તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. ઘીની મદદથી તમારા શરીરની અંદર રહેલી ચરબી હોય છે એ પણ એકદમ ઝડપથી ઓગાળવા લાગે છે અને ઘી ખાવાથી તમારા હાડકામાં પણ એકદમ મજબૂતાઈ આવે છે. જે લોકો નરણા કોઠે ઘી 1 ચમચી ખાતા હશે એમને ક્યારેય કોઈ રોગ થતો નથી. અહીંયા આપણું ઘી થોડું ગરમ થાય એટલે આપણે લઈશું મખાના. મખાના ગુણોનો ભંડાર. આ મખાના હોય છે એ આપણે એક વાટકી લેવાના છે. મખાના એટલા સ્ટ્રોંગ છે, એટલા જબરજસ્ત છે કે મખાના ખાવાથી તમારા શરીરની અંદર કેલ્શિયમની, પ્રોટીનની કોઈ ઉણપ રહેતી નથી, મિનરલ્સ, વિટામિન્સની કોઈ ઉણપ રહેતી નથી. મખાનાની અંદર પોષક તત્વો ઘણા છે, સાથે કેલરી શૂન્ય છે. નિયમિત રીતે જો તમારે વેઇટ લોસ કરવું છે તો રોજ એક મુઠ્ઠી મખાના સવારે નરણા કોઠે અથવા રાત્રે સૂતી વખતે અવશ્ય ખાવાનું રાખો. આ મખાનાને ઘીની અંદર આપણે 3થી 4 મિનિટ સુધી શેકવાના છે. મખાના બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ મખાના છે એને સુપરફૂડ માનવામાં આવે છે. મખાના છે એની અંદર કેલરી શૂન્ય છે, એટલે કે તમે એક વાટકી ખાશો તો પણ તમારું પેટ ભરાયેલું રહે છે. તમારા શરીરની અંદર પોષક તત્વ પુષ્કળ પ્રમાણમાં મળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર કેલરી મળતી નથી, એટલે તમારું પેટ પણ ભરાય છે. તમારા શરીરમાં કેલરી કે ચરબી એની બનશે પણ નહીં અને તમારું વજન ઘટે છે. જ્યારે પણ તમે વેઇટ લોસ કરો છો ત્યારે હંમેશા ઓછી કેલરી વાળો ખોરાક તમારે લેવાનો આગ્રહ રાખવાનો. તો એની અંદર તમે ઓટ્સ ખાઓ, મખાના ખાઓ તો એકદમ ઝડપથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે. મખાના ખાવાથી તમારા શરીરની અંદર સાંધાના દર્દ મટે છે. નિયમિત રીતે મખાના ખાવાથી તમારા સ્કિનમાં ગ્લો આવે છે. મખાના હોય છે તમને લાંબા સમય સુધી યુવાન રાખવામાં મદદ કરે છે. મખાના ખૂબ જ ઉપયોગી છે. મખાના ખાવાથી તમારા શરીરની અંદર ખૂબ જ ઝડપથી તમારા શરીરની અંદર ખૂબ ઝડપથી તમારા શારીરિક વિકાસ માટે મખાના ઉપયોગી છે. તમને થાક બિલકુલ મખાના લાગવા દેશે નહીં. હવે મખાના અહીંયા આપણા શેકાઈ જાય એટલે આપણે એમાં વધારે નહીં પરંતુ 1 ચમચી ઓટ્સ ઉમેરી દેવાના છે. આ ઓટ્સ પ્લેન ઓટ્સ લેવાના છે. ઓટ્સ છે એ પણ સુપરફૂડ માનવામાં આવે છે. વિશ્વભરમાં અત્યારે લોકો ઓટ્સ ખાઈ રહ્યા છે. મખાના અને ઓટ્સ તમારા શરીરની અંદર ડાયાબિટીસ કંટ્રોલ રાખે છે, બ્લોક નસો ખોલી દે છે, તમારા શરીરની અંદરની ચરબી હોય છે એને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર તમને યુવાન રાખવામાં મદદ કરે છે. આ બંને વસ્તુ એવી છે જે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ આ બંને વસ્તુ ખાશે તો નિયમિત રીતે ખાવાથી તમારા શરીરની અંદર ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, બ્લોક નસો જેવી સમસ્યા રહેતી નથી. આ બંને વસ્તુઓને આપણે 4 મિનિટ માટે આવી રીતે રોસ્ટ કરીશું. ત્યાર પછી કેવી રીતે આમાં આગળ આપણે આ રેસીપી બનાવવાની છે એ હું તમને બતાવીશ. નાના મોટા સૌ કોઈ ખાતા જશે, પીતા જશે, વાહ વાહ બોલતા જશે, એવું જબરદસ્ત ગુણોનો ભંડાર છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો આપણા ઓટ્સ છે એ પણ એકદમ સરસ બ્રાઉન થઈ રહ્યા છે. મખાના છે એ પણ એકદમ ઝડપથી બ્રાઉન થઈ રહ્યા છે. મખાના હોય એને તમે પ્રેસ કરો તો કચડ કચડ અવાજ આવવો જોઈએ, એટલે એમ કે સોફ્ટ થઈ ગયા છે. હવે મેં ગેસની આંચ એકદમ મીડિયમ કરી છે. અહીંયા આપણે દૂધ એડ કરવાનું છે. દૂધ છે એની મલાઈ આપણે કાઢી લઈએ આપણે. તો અહીંયા આપણે મલાઈ હોય એને આપણે સ્પૂનની મદદથી થોડી દૂર કરીશું અને અહીંયા હું દૂધ ઉમેરું છું. આશરે હું અહીંયા 2 વ્યક્તિ એટલે કે 2 ગ્લાસ દૂધ બનાવું છું. આ તમે તમારા ઘરના સભ્ય પ્રમાણે તમારે લેવાનું છે. મખાના તમારે જે રીતે તમારે એડ કરવા હોય થોડા વધારે એડ કરી શકો છો. જો ઓટ્સ છે એની મદદથી હવે આપણે ગેસની આંચ એકદમ ફૂલ રાખી દઈએ. ઓટ્સ છે તો એની મદદથી તમારું છે દૂધ છે એકદમ ઝડપથી ઘટ થશે અને મખાનાની મદદથી ખૂબ સરસ મજાનો ટેસ્ટ આવે છે. આ મખાના છે એ દેવોનું પણ સુપરફૂડ માનવામાં આવે છે. અને અહીંયા આપણે જે એક એક વસ્તુ એડ કરવાની છે એ પણ ખૂબ સરસ મજાની છે. હવે આપણે એમાં એડ કરીશું મિશ્રી. આમાં તમે ગોળ પણ ઉમેરી શકો છો, ખાંડ પણ ઉમેરી શકો છો. હું મિશ્રી ઉમેરું છું. મિશ્રી છે એ આપણા શરીરને શીતળતા આપે છે. મિશ્રીની અંદર ફાઈબર પુષ્કળ પ્રમાણમાં હોય છે, જેની મદદથી આપણને ભૂખ લાગતી નથી અને સાથે સાથે આપણું મેટાબોલિઝમ બુસ્ટ કરે છે, સાથે સાથે આપણો ખોરાક પણ પચાવવાનું કામ કરે છે. અહીંયા આપણે ઘરનું દૂધ લેવાનું છે, કોઈ પણ દૂધ લેવાનું છે ચાલે. તો થોડા આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો થોડી હું બદામ છે તો બદામની કતરણ એડ કરી છે. સાથે હું અહીંયા પિસ્તા એડ કરું છું. તો થોડા પિસ્તા ડેકોરેશન માટે રાખું છું. બાકી અહીંયા આપણે એક પિસ્તા હોય જે ગ્રીન પિસ્તા, એની પણ આવી કતરણ કરી દેવાની છે અને ઉમેરી દેવાની છે, જેના કારણે આપણા જે આપણે બનાવીએ છીએ રેસીપી એનો ટેસ્ટ ખૂબ સારો આવે, દેખાવ સારો આવે અને આપણને ભાવે. અને સાથે સાથે પિસ્તા અને જે બદામ હોય છે એના પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં છે. બીજું કે અહીંયા આપણે ઉમેરવાની છે એલાયચી. એક એલાયચી લઈશું આપણે. એલાયચીને આપણે ફોલી લેવાની છે. તમે ચાહો તો એલાયચીનો પાવડર પણ ઉમેરી શકો છો. અહીંયા હું આખી જ એલાયચી એડ કરું છું, એક એલાયચી, ઝાઝી નહીં. એક એલાયચીને આપણે આવી રીતે પીસી લેવાની, ફોલી અને એડ કરવાની છે. તો અહીંયા આપણે બધી જ વસ્તુ ઉમેરતા જવાનું છે, હલાવીશું. હવે આપણે એની અંદર એડ કરવાની છે કેસરના તાતડા. તો અહીંયા આપણું દૂધ એકદમ સરસ રીતે ઉકળી રહ્યું છે. મખાના એકદમ સરસ રીતે સેટ થઈ રહ્યા છે દૂધમાં. 4થી 5 કેસરના તાતડા એડ કરું છું, જેના કારણે આપણું દૂધ છે એકદમ મસ્ત કેસર ફ્લેવરવાળું બને. ધીરે ધીરે આપણું દૂધ ઉકળી રહ્યું છે, જે મિશ્રી છે એ ઓગળી રહી છે. તો અહીંયા દરેકે દરેક વસ્તુ ખૂબ જ ફાયદાકારક છે આપણી હેલ્થ માટે. ખરેખર આ બધી વસ્તુના ફાયદા અસંખ્ય છે. હવે હું અહીંયા આ દૂધની અંદર આપણે હેલ્થ માટે વધારે ગુણકારી એવી ખસખસ ઉમેરું છું, અડધાની અડધી ચમચી. ખસખસવાળું દૂધ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. ખસખસ તમારા શરીરની અંદર તાકાત આપે છે, ખસખસ તમારે કેલ્શિયમ આપે છે, ખસખસની અંદર પ્રોટીન રહેલું હોય છે. ખસખસ લાંબા સમય સુધી તમારા શરીરને તાકાતવાળું બનાવવાનું કામ કરે છે. આ દરેકે દરેક વસ્તુ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. શું કામ ઉપયોગી છે? તો કે આપણા શરીરને તાકાત આપે છે અને આપણને વૃદ્ધ થતાં અટકાવે છે. સાથે સાથે લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં આ બધી જ વસ્તુ ખૂબ મદદ કરે છે. અહીંયા આપણે એક ઉભરો આવી ગયો છે. ગેસની આંચ હું એકદમ મીડિયમ કરી દઉં છું ને હજી ઉકાળું છું. આશરે આપણે 4થી 5 મિનિટ સુધી ઉકાળવાનું છે. હવે અહીંયા આપણે થોડી હળદર એડ કરીશું. હળદર ફરજિયાત એડ કરવાની, કારણ કે હળદર છે એ આપણા શરીરની અંદર એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ફંગલ ગુણધર્મ ધરાવે છે, સાથે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો આમ તો તમે હળદરવાળું દૂધ ન પીતા હોય, પરંતુ આવી રીતે જો તમે હળદર ઉમેરી અને આ એકદમ સરસ મજાનો આપણો વેઇટ લોસ ડ્રિંક્સ બનાવશો તો તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ આપશે. તમારી સ્કિનનો ગ્લો વધશે, અહીંયા તમારા શરીરની તાકાતમાં વધારો થશે, સાથે સાથે તમારા શરીરની અંદર જે નબળાઈ છે એ નબળાઈ પણ દૂર થશે. તો હવે આપણે 3થી 4 મિનિટ થઈ ગઈ છે, દૂધ આપણું ઉકળી રહ્યું છે. હજી હું 2 મિનિટ સુધી ઉકાળું છું. ફરતે ફરતે જે મલાઈ હોય એને આપણે અંદર ઇન્સર્ટ કરતા જવાનું છે. એકદમ મસ્ત રીતે આપણું દૂધ ઉકળી ગયું છે.
હજી આપણે થોડું ઉકાળીશું, જેના કારણે સાકરનું જે પાણી થાય એ બધું બળી જશે અને આપણું દૂધ છે એ વધારે ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણે જે પિસ્તા હોય છે, જે આખા પિસ્તા લીધા છે મેં, 8 જેટલા પિસ્તા છે અને સાથે સાથે 8 બદામની કતરણ લીધી છે. એ બદામ અને પિસ્તાની કતરણનું આપણે ડેકોરેશન કરીશું. કેવી રીતે સર્વ કરવું એ પણ હું જણાવીશ. તો મિત્રો, અહીંયા આપણું એકદમ મસ્ત દૂધ બનીને રેડી છે. આમાં તમે ચાહો તો ખારેક એકદમ મસ્ત ઝીણી ઝીણી સમારી અને એડ કરી શકો છો, જાયફળ ઉમેરી શકો છો. સાથે સાથે તમે જે પણ આપણે એડ કર્યા છે પિસ્તા, કાજુ, બદામ, એ ડ્રાયફ્રૂટ્સ છે એને રોસ્ટ કરી એનો પાવડર બનાવી અને એડ કરી શકો છો. તો અહીંયા તમારે વેઇટ લોસ કરવું છે તો પ્રોટીન પાવડર ખાવાની જરૂર નથી. રાત્રે સૂતા પહેલાં આ દૂધ પી જાઓ બનાવીને એક ગ્લાસ, તમને પ્રોટીન તત્વ પણ પુષ્કળ પ્રમાણમાં મળશે. સાથે સાથે ફાયદો એ છે કે તમારા શરીરની અંદર ટોટલી વિટામિન્સ મળે છે, જેના કારણે તમને ભૂખ ઓછી લાગશે, થાક ઓછો લાગશે, સાથે સાથે તમારા શરીરની અંદર તમારું પાચન તંત્ર મજબૂત થશે, બીમાર ઓછા પડશો, સાથે તમને શરીરને આરામ મળશે. બીજું, 100 વર્ષ સુધી યુવાન બની રહેશો. ખરતા વાળના પ્રોબ્લેમ્સ હશે તો દૂર થશે, સ્કિન પ્રોબ્લેમ્સ હશે તો દૂર થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા આપણે ગેસની આંચ હવે બંધ કરવાની છે. એકદમ સરસ આપણું આ ઉકળી ગયું છે. હું અહીંયા ડેકોરેશન કરું છું પિસ્તાની કતરણ અને સાથે સાથે હું બદામની કતરણ વડે ડેકોરેટ કરું છું. અને હવે આપણે ઉમર થોડું કેસર ડેકોરેશન માટે એડ કરીશું. અહીંયા 1થી 2 કેસરના તાતડા લઈએ અને આપણે ડેકોરેશન કરીશું. તો એકદમ સરસ રીતે આવી રીતે તમારે આ દૂધને બનાવી એક વાસણમાં સ્ટોર કરી ફ્રીજમાં એકદમ ઠંડુ થવા મૂકી દેવાનું છે. રાત્રે સૂતા પહેલાં તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ, એટલે સોરી, આ વેઇટ લોસ મિલ્ક પીવાનું છે. આ વેઇટ લોસ મિલ્ક પીવાથી સૌથી મહત્ત્વનો ફાયદો છે કે તમારું વેઇટ લોસ થશે, સાથે સાથે 100 વર્ષ સુધી તમે યુવાન રહેશો. તમને નહીં હાડકાના દર્દ થાય, નહીં સાંધાના દર્દ થાય, નહીં બીજા કોઈ પ્રોબ્લેમ્સ થાય, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર તમે પણ ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપવા માંગો છો, સાથે સાથે પાચન તંત્રને મજબૂત કરવા માંગો છો, તો માત્ર 4 જ દિવસ તમે આ દૂધ બનાવીને આવી રીતે પીવો. તમારા શરીરમાં નહીં કોઈ દિવસ વજન વધે, નહીં તમને ઉનાળામાં ગરમીના કોઈ પ્રોબ્લેમ્સ થાય, સાથે સાથે નહીં તમને નબળાઈ આવે અને ઘણા બધા રોગોથી તમે રહેશો મુક્ત. તો ખરેખર આ સરસ મજાના દૂધની રેસીપી તમને પસંદ આવી હોય તો તમે પણ ચોક્કસ આ હેલ્ધી મિલ્ક બનાવો, પીવો અને ઘરના સૌને પીવડાવો, મજેદાર બનશે. ખરેખર રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે મિત્રો, આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો દિલથી કહું છું, એક લાઇક, એક સબસ્ક્રાઈબ અને તમારા સોશિયલ મીડિયામાં વિડીયોઝની લિંક અવશ્ય શેરિંગ કરશો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.